Amreli જિલ્લાના ધારી નગરપાલિકામાં ફરી એકવાર વિવાદ સર્જાયો છે. સફાઈ કામદારો, વાલમેન ડ્રાઈવરો સહિતના છેલ્લા ઘણા સમયથી પગાર ન થવાને કારણે કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. ધારી નગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારથી જ કોઈનો કોઈ વિવાદ હોય જ છે. સફાઈના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, રોડ રસ્તાના પ્રશ્નો, ગામના વિકાસના પ્રશ્નો જેવી અનેક બાબતોના પ્રશ્નો ક્યાંક ને ક્યાંક નગરપાલિકા વામણી સાબિત થઈ છે. હાલ નગરપાલિકા ખાતે પૂરતું કર્મચારીઓનું સેટઅપ પણ નથી, તેમજ નગરપાલિકામાં કામ કરતા વાલમેનો, ડ્રાઈવરો, સફાઈ કામદારો સહિતના લોકોને છેલ્લા ઘણા સમયથી પગાર ચૂકવવામાં આવી રહ્યો નથી. જે પગારની બાબતને લઈને નગરપાલિકાના તમામ કામદારો આજે નગરપાલિકા ખાતે એકઠા થઈને પગારની માંગણી સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. આજના મોંઘવારીના યુગમાં સામાન્ય માણસને જીવન પરિવાર કેમ ચલાવવું એ મોટો પ્રશ્ન છે. ત્યારે આવા નાના માણસોના પગાર કયા કારણોસર નથી થઈ રહ્યા તે પણ ચર્ચાનો વિષય છે. ત્યારે નગરપાલિકાના તમામ કામદારો દ્વારા આજે સવારથી જ ધારી નગરપાલિકા ખાતે એકઠા થઈને પગારની માંગણી કરી હતી. હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા દ્વારા કામદારોના પગાર થાય છે કે ફરી કામદારોનો શોષણનો ભોગ બને છે.
સફાઈ કામદાર અને વાલમેન કોઈપણ જાતની જાણ કર્યા વગર સ્વેચ્છાએ હડતાલ ઉપર ગયેલ છે એવો અમારા મુકાદમે રિપોર્ટ આપેલ છે. અગાઉના જૂના ગ્રામ પંચાયત હતી ત્યારના એમના ઓક્ટ્રોયની ગ્રાન્ટ ન મળવાને કારણે પગાર બાકી છે, એ ચૂકવણાની કામગીરી ચાલુ છે. ધારી નવરચિત નગરપાલિકા છે, ડિસેમ્બર 2024માં અમલમાં આવેલ છે અને નવી 100 જગ્યાઓ મંજૂર કરવામાં આવેલ છે અને તમામ જગ્યાઓ ભરવા માટે નિયમોનુસારની કાર્યવાહી ચાલુ છે. ટૂંક સમયમાં જ નવી ગ્રાન્ટ આવ્યાથી આ બધી સમસ્યાઓ હલ થશે.
પ્રશ્ન તો પાણીનો હલ છે. ત્રણ ત્રણ દિવસે પાણી આપે અને એ પાણી હજી સુધી છોડ્યું નથી. દરરોજ 9 વાગે પાણી છોડે છે, આ 7 વાગે પાણી છોડે તો પાણી ટાઈમે પાણી પહોંચતું નથી. બીજા નંબરમાં કે આખી નવી વસાહત, ઇન્દિરાનગર, એ બધે પાણીનો પ્રશ્ન છે. એ માટે જ અમે આવ્યા હતા સાહેબ પાસે. કે સાહેબે કીધું અરજી લખીને આપો, એટલે અમે અરજી લખીને આપી.
સફાઈ કામદાર તરીકે ફરજ બજાવું છું. આજે આટલા આટલા વર્ષ મહિનાથી પગાર થયેલા નથી. ના છૂટકે અમે શીખ ઓફિસરને મળતા ત્યાર પછી સંતોષકાર અમને જવાબ ન મળ્યો. ના છૂટકે અમારે કામને રૂકાવટ કરવું પડ્યું. આ 16 16 મહિનાથી પગાર અમારા થયા નથી, તો આજે મારું ભરણ પોષણ કેનેથી કરવું એમાં પણ અમને બહુ તકલીફ થાય છે. ના છૂટકે અમારે કામમાં આજે રૂકાવટ કરવું પડ્યું છે. ત્યાંથી નગરપાલિકા જે કોઈ અધિકારી હોય, બરાબર છે, ત્યારે અમે મળવા ગયા હતા ત્યારે શીખ ઓફિસરે અમારી <clears throat> નોંધ ન લીધી, ત્યારે સારી રીતે અમને જવાબ ન મળ્યો તો અમે 20થી ખમાણા. ત્યારે પછી અમે પ્રાંત સાહેબ પાસે ગયા હતા તો આપ સાહેબે કીધું કે આપ પરિવાર છો તરીકે રહેવાનું છે અને પરિવાર આજ ના છૂટકે અમારો પરિવારને આજ એમને બહુ દુઃખ થયું છે.
શું સમસ્યા છે?
નગરપાલિકાનો કામદાર છું અને વોટર વર્કર તરીકે ફરજ બજાવું છું. આજે અમારે માગણી એવી છે કે આજે નગરપાલિકા થઈ તે દિવસથી અમારા હજી કોઈ પણના પગાર થયા નથી. જૂના કામદારો, નવા કામદારો, વાલમેનો, સફાઈ કામદારો, પછી ડોર ટુ ડોર કલેક્શનના ડ્રાઈવરો, આજે અમારે કોઈના પગાર નથી થયા. હવે તહેવાર જેવા તહેવાર આવે છે તો અમે નાના માણસ આની ઉપર તો નિર્ભર હોઈએ. લગભગ 8, કોઈના 10 છે, કોઈના 8 છે, કોઈના 7 છે, બરાબર છે.
16 પગાર.
એટલે 7-8 પગાર બાકી છે. અમારી માગણી એ જ છે કે અમને તહેવાર આવે છે, અમને પગાર આપી દે, અમને કોઈ વિરોધ નથી. અમને નથી કોઈ અધિકારીનો વિરોધ, અમારે અમારો પગાર છે મતલબ છે. આજે અમે અહીંયા કામગીરી ફરજ બજાવીએ છીએ તો અમારો પગાર લેવો અમારી ફરજ છે.
કામગીરી.
અમને પગાર આપી દે, અમને કોઈ વિરોધ નથી.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.